નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 16 ડિસેમ્બર 2023ને વાર શનિવાર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ડુંગળીના નિકાસ પર લગાવવામાં આવ્યો છે પ્રતિબંધ, તેની વિશે થોડી ચર્ચા કરીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. રાજ્યમાં હાલ લાલ ડુંગળીની ખેતી કરતા જગતના તાત મુશ્કેલીમાં મુકાયા છે. વાત જાણે એમ છે કે ડુંગળીની નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ તરફ ગોંડલ માર્કેટયાર્ડમાં સતત બીજા દિવસે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ વિરોધ કર્યો છે, જેને લઈને યાર્ડમાં ખેડૂતોએ ડુંગળીની હરાજી બંધ કરાવી છે. આ તરફ જૂનાગઢના વિસાવદરમાં ડુંગળીના સારા ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ કર્યો છે. આ સાથે હવે દેશમાંથી ડુંગળીની નિકાસ માટે પ્રતિબંધ મૂકતા ખેડૂતો અને ગ્રાહકો પરેશાન બન્યા છે, જેને લઈને હવે ખેડૂતો પોષણક્ષમ ભાવ ન મળવા સામે ઓછા ભાવ મળે અને ડુંગળી ખરીદવા ગ્રાહકો મજબૂર બન્યા છે. દેશમાંથી ડુંગળીની નિકાસ માટે પ્રતિબંધ મૂકતા ખેડૂતો અને ગ્રાહકો પરેશાન બન્યા છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળવાના સામે ઓછા ભાવે ડુંગળી ખરીદવા ગ્રાહકો મજબૂર બન્યા છે. આ તરફ હવે હાલમાં 30 રૂપિયા પ્રતિ કિલો વેચાતી ડુંગળી 50થી 70 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકવાના કારણે સ્થાનિક બજારમાં ભાવ બેકાબૂ બન્યા છે, જેથી હવે ડુંગળી હોલસેલમાં ભાવમાં 10 રૂપિયાનો ઘટાડો થયો પણ ગ્રાહકોને કોઈ લાભ મળ્યો નહીં. પહેલા ટમેટા બાદ ભર શિયાળે ડુંગળી અને લસણના ભાવ વધતા ગૃહિણીઓ પરેશાન બની છે. ડુંગળીના નિકાસ પર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. નિકાસબંધીની સીધી અસર ખેડૂતોની આવક પર પડી છે. સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધા જેના કારણે જગતના તાત ચિંતિત બન્યા છે. નિકાસબંધીના નિર્ણય પર ખેડૂતો વિરોધ કર્યો છે. રસ્તા પર ખેડૂતોએ ડુંગળી ફેંકી પોતાનો વિરોધ નોંધ્યો છે. તો મિત્રો, સરકારના ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાગવાના નિર્ણયનો વિરોધ થઈ રહ્યો છે. જો ડુંગળીની નિકાસ શરૂ રહે તો ખેડૂતોને પૂરતા ભાવ મળે, જેથી ખેડૂતોને ઓછું નુકસાન વેઠવું પડે. ખેડૂતો પોતાની માંગને લઈને વિરોધ અને રજૂઆત કરી રહ્યા છે. તેથી મહુવા માર્કેટયાર્ડમાં આજથી ડુંગળીની આવક શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.